બે હાથ જોડી વિનંતી છે મિત્રો દરેક ઘર દરેક સભ્ય આ વિડીયો અચૂક સાંભળે અને દરેક મિત્રો સુધી આપણા સગા સંબંધીઓ સુધી આને શેર કરે આપણા ભરૂચની અંદર 9 વર્ષની દીકરીને હાર્ટ એટેક આવ્યો 9 વર્ષની તમે જો કોઈ મેડિકલ ટર્મ સાથે જોડાયેલા છે વિદ્યાર્થીઓ છે એમને ખબર હશે કોઈ પણ માતાના દીકરીના શરીરની રચના આવી હોય એને 45 વર્ષ નીચે હાર્ટ એટેક આવે જ નહીં પરંતુ અત્યારે આવે છે ભરૂચની અંદર છેલ્લા ચાર જ મહિનાની અંદર ડાયાલિસિસ કરતાં પેશન્ટોની અંદર પચ્ચીસ ટકા બાળકો નોંધાયા છે ના કોઈ સામાન્ય વસ્તુ નથી અતિ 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 ભયાનક વસ્તુ તરફ આપણે ગુજરાતી જનતા જઈ રહી છે એનું જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે ગુજરાત રાજ્ય રેડી ટુ ઇટ બંધ વસ્તુના ખાનપાનની અંદર બજારમાં વેચાતા તમામ વસ્તુના ખાનપાનની અંદર પ્રથમ સ્થાને છે હું છેલ્લા છ વર્ષથી ભરૂચની અંદર ક્લિનિક ચલાવું છું છેલ્લા બે દોઢ વર્ષની તમને વાત કરું દોઢ વર્ષની અંદર નાના બાળકો ડાયલિસિસ ડાયાબિટીસ ની પ્રોબ્લેમ કેન્સર ની પ્રોબ્લેમ કિડની ફેલ્યોર ની પ્રોબ્લેમ અસ્થમા ની પ્રોબ્લેમ ચામડી ના રોગો ની પ્રોબ્લેમ આ છેલ્લા માત્ર બે વર્ષ પહેલા આ સમસ્યા આટલી બધી નથી પરંતુ છેલ્લા બે વર્ષની આ સમસ્યા અનેક ગણી વધી છે અનેક ગણી એટલે સભ્ય સમાજના લોકોએ જાગૃત નાગરિક અને થોડા સંવેદનશીલ સંસ્કારી પરિવારો હવે ચેતવાની જરૂર છે કારણ કે આપણે વડવાઓ કહી ગયા ને સંતો કહી ગયા જેવું અન્ન ખાય એવો અડકાર હોય હવે આહાર એટલી હદે આપણો બગડી ગયો છે કે જો હવે જાગૃત નહીં રહે ને તો ત્રીજી આપણી તમારા ઘરમાં જે નાની પેઢી ઉછરી રહી છે ને એ ભયાનક ગતિ તરફ આગળ વધી રહી છે અને આ લોકોનું ટાર્ગેટ છે જગતના ધનાઢ્ય દસ થી બાર પરિવારોનું એક ગ્રુપ છે અને એનું મોટ બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર છે અને આવનારા સમયની અંદર સૌથી મોટામાં મોટી કોઈ બીમારી હોય ને મંચ ઉપર બેઠું છું છતાં મારે બોલવું પડે છે એ ઇન્ફર્ટાલિટી છે બાળકો પેદા નહીં થાય એટલે આ લોકો હવે ભારતમાં એ લોકોને પરમિશન મળતી નથી જાપાનમાં એ લોકોને પરમિશન મળે કોરિયામાં પરમિશન મળી નામ ખબર નથી યંગ લોકો યુટ્યુબમાં વિડીયો પણ મોટા હોસ્પિટલો બનાવવાના છે જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી બાળકો પેદા થશે અને એ બાળકોની અંદર દાળ ભાત શાક રોટલી કરતા એને નિરોગી રાખવા માટે હેલ્ધી રાખવા માટે અથવા તેનું શરીર ટકાવવા માટે ગોળીઓની જરૂર પડશે આ હદે હવે આપણી જનરેશન જઈ રહી છે એમાંથી બચવું હશે ને તો આહાર શુદ્ધ હશે તો બચી શકીશું અને એ લોકો આવી સંખ્યા વધે એટલા માટે આપણો આહાર બગાડ્યો છેલ્લા ત્રણ વર્ષની અંદર જ સર્વે એવું કે છે કે બાળકોની અંદર ભયાનક રીતે આ વસ્તુનું ખૂબ ચલણ ચાલ્યું છે અને એ ચલણની અંદર આપણે ક્યારેય વિચાર્યું નથી કે કેવી રીતે બને છે એની અંદર શું નાખવામાં આવે છે જ્યારથી રશિયા અને યુક્રેન આ બે વચ્ચે જયારે યુદ્ધ થયું એટલે પામતેલ મોંઘું થયું તમને ખ્યાલ હશે બરાબર કારણ કે આપણે ઇમ્પોર્ટ કરીને લાવતા હતા મલેશિયાથી એટલે બે આંકલા બાદ નુકસાન બહુ બધે થાય અને એ નુકસાનમાં શું થયું કે પામતેલ મૂંગ તો એ તો ખરાબ જ હતું પરંતુ ભારતની અંદર અને ખાસ કરીને ગુજરાતની અંદર ખાણીપીણીના ગુજરાતીઓ શોખીન આપણે બરાબર હવે આ ધંધા તો બધાય ચાલવા જોઈએ તમે જેટલી પણ બેકરી પ્રોડક્ટ જોવો છો જેટલી પણ બેકરી પ્રોડક્ટ બ્રેન્ડેડ બાય બ્રેન્ડેડ તમે કંપનીનું નામ લઈ લો બરાબર બે જ વસ્તુમાં માં ઘરે બાકરી રોટલી બનાવે તો મોડમાં તેલ નાખે પરંતુ તમે જે કંઈ બેકરી પ્રોડક્ટ આપણે ખાવ છો બજારમાં વેચાતી તમામ એવી વસ્તુ કે જેમાં તેલ વપરાય છે આ લોકો એ નવી વસ્તુ આવિષ્કાર કરી છે જેને જીલેટીન મટન ટેલો અથવા તો ફોર્ક મીટ કહેવાય છે દુનિયાની અંદર સૌથી વધારે બીફ ખવાય બહુ માંસ અને સેકન્ડ નંબર ઉપર પોર્ક મીટ ખવાય સુવરનું માસ ખવાય પણ એની આંતરડાની ચરબી ક્યાંય વપરાય નહીં એને બોઇલર કરીને પ્રોસેસ કરવી પડે એની બધી બેકરી પ્રોડક્ટોમાં ફરસાણોની અંદર આપણે જે કઈ પેકેટબંધ વસ્તુઓમાં ખાય છે ને બહુ વપરાય છે સવાલ હું તો માત્ર સાકાર માસાહારનો પણ નથી પરંતુ બાળકની બોડી ડાયજેસ્ટ ન કરી શકે શરીરની અંદર સુવરની ચરબી જાય તો શરીરનું તાપમાન જયારે ચાલીસ ડિગ્રી કરતા પ્લસ થાય તો જે પચી શકે નહીં તો ન પચી શકે આપણા શરીરનું તાપમાન સાડત્રીસ થી વધે જ નહીં એટલે બાળકને મેગી ખવડાવો તો પેલા તાવ લાવો તાવ આવશે તો હજી મેગી ભરશે નહીં નહીં પચી શકે અને દર હર રોજ ભારતની અંદર બાર કરોડ પેકેટ વેચાય છે બાર કરોડ એવરી ડે અને એમાંથી પંદર ટકા કરતા વધારે હિસ્સો ગુજરાતનો છે એટલે બાળકને આપણે શું ખવડાઈ રહ્યા છીએ આપણે જરા વિચારીએ એટલે તમામ પેકેટ બંધ વસ્તુ વસ્તુની વાત છે તમામ પેકેટ બંધ વસ્તુ વત્તા આજે પેકેટ બંધ વસ્તુ ખવડાઈ છે હમણાં આપણા ભરૂચના એન્જિનિયરિંગ કોલેજ છે ને બરાબર ત્યાં ત્યાં એક આપણા એક પરિચિત ભાઈ રહે છે જોબ કરે છે એની છોકરી અચાનક બીમાર પડી હાજી નથી થતી એટલે સિવિલ સિવિલ લઈ લઈ પડી પડી જાય ખબર બોન કેન્સર છે તમને ખબર છે નવ વર્ષની દીકરી ના મા બાપનું છે કે પપ્પા મને દવા આપીને મારી નાખો આ પેન મારાથી સહન નથી થતું અને હર રોજ બાવીસ કેસ નોંધાય છે સિવિલ હોસ્પિટલમાં બધા જ ગુજરાતમાં આ તો નોંધાય છે એની વાત છે નાના નાના કેટલા હશે નહીં નોંધાય કેન્સર એટલે ખબર છે વ્યક્તિ કેટલી પીડા હાથે ભોગવતું હોય અને બહુ વધી રહ્યું છે